દિવસ છે અને છઠ્ઠા દિવસની શું પરિસ્થિતિ છે, કેટલા યાત્રિકો રહ્યા છે અને દર્શનની પરિસ્થિતિ કેવી છે?
માં જગતજનની જગદંબાના ભાદરવી પૂનમના મહામેળાનો છઠ્ઠો દિવસ છે. યાત્રિકોનો પ્રવાહ અવિરતપણે આવી રહ્યો છે. આજે લગભગ 4,57,000 જેટલા માઈ ભક્તોએ માના દર્શન કર્યા છે અને ટોટલ લગભગ 27 લાખ લોકોએ આ 6 દિવસમાં માતાજીના દર્શન કર્યા છે. 5 વાગ્યા સુધીના આ ફિગર છે. 5 વાગ્યા પછીના જે ફિગર પણ આવશે એટલે આવતીકાલે આપણને ખબર પડશે. અને લગભગ 75,000 જેટલા લોકોએ આજે નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો છે. આ રીતે હજી અવિરત પ્રવાહ ચાલુ છે. ધજાઓ લગભગ આજે ટોટલ 3,000 જેવી ધજાઓ ટોટલ 7 દિવસમાં ચડી છે. આજે સફાઈ કર્મચારીઓનું પણ સન્માન માનનીય ડીડીઓ સાહેબ અને એસપી સાહેબે રાખેલું હતું અને સફાઈ કર્મચારીઓને પણ બિરદાવવામાં આવ્યા છે. સફાઈ પણ ખૂબ જ સરસ રીતે અંબાજીમાં ડીડીઓ સાહેબના નેતૃત્વમાં થઈ રહી છે અને ક્યાંય પણ ગંદકી ન થાય તે માટે પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ખૂબ જ સરસ રીતે. અને જે લોકોના પ્રતિભાવો પણ ખૂબ સારા મળી રહ્યા છે તે બદલ અમને આનંદ થાય છે કે અમે માઈ ભક્તોને ખૂબ જ સારી સેવા પૂરી પાડી શક્યા છીએ. જય અંબે.